અને કે અમે બગડાટી બોલાવીએ કે મોટી બગડાટી બોલાવું ને મુરુ કાકાને પૂછીએ. મુરુ કાકા.
હા.
ના તો કે હું બગડાટી બોલાવી તો એ આપણી હરે બગડાટી બોલાવી કે
અમે દામોદર કુંડમાં બગડાટી બોલાવે છે, તમારી કરતા સારી બગડાટી બોલાવે છે. અહીં તો અમારે 40 તો
આપણે હવારના નીકળ્યા ઘેરથી, કાં આપણે ફેર્યા?
પેલા અમે જુનાગઢનું સક્કરબાગ જોયું, હવે દામોકુંડ જોયું, હજી અમે ગીરના તળેટીમાં જવાના છે. બધા સ્થળોને
આ નીમુ મોહી હાથું પગું દામોકુંડમાં ધોયા ધોયા નાખ્યા કે કા?
હા, તમે ને કે કોઈ ફૂલ પધરાવા ન આવે તો હાલે, કોઈ ફૂલ પધરાવા ન આવે ને તોય હાલે. હાથી પછી ધોવે નહીં, હાથી જ મુક્તિ છે કે હાજી નહીં.
એટલે આપણે પૂગે આવ્યા ડામે કોઈની અને ઉપર દર્શન નહીં પકડ્યા.
જો બધા ફૂલ પધરાવા આવે છે, જો બધા.
એટલે એમ કાં જાવું?
મારા પપ્પા લે જાય ન્યા.
આપણે હવે જવું છે ગિરનાર તળેટીમાં, ભવનાથ મહાદેવના દર્શન કરવા જવું છે.
એ
ત્યાં જઈને બધાને જમવું છે.
પ્રાણી સંગ્રહાલય જોયું, નાથી પછી આવ્યા ડામેકોની, ડામેકોની થી જવું એ ભવનાથ. એટલે આપણે એમ જવું આથી ભવનાથ ને ભવનાથ ના.
જય શ્રી કૃષ્ણ. બોલ બાપા, ક્યાં ગયા ટમટમભાઈ? રામ કાકાનું અહીંયા હા દઈ આવો, જો આ બેઠા. અને કે રામભાઈ કોણ છે? રોહિતભાઈ મોકલાય.
નીમુ હે.
હા, ફોન નથી ગયા.
આપણે ભવનાથમાં પૂજાય.
તો એ
મહાદેવના મંદિર દર્શન કરવા જઈએ આપણે.
ભવનાથ મહાદેવના મંદિરે દર્શન કરે અને પછી નાથી પાછા નાથી પછી આગળ આપણી ક્યાં પૂજીએ નાથા?
મેર સમાજે જવાનું છે આપણે. અમે ક્યાં પૂજીએ કઈ નક્કી નહીં. જ્યાં કે રઘુનાથ દ્વાર, ભવનાથ મહાદેવ જ્યાં કહેતા હતા મુર્ગી મુર્ગી ગાંધી મુર્ગી.
ભૂલાઈ ગયું ને.
ઓઢને હજુ પણ મૂકી દેવાની જરૂર છે.
આપણે તો કીધું.
મારે એક પગ બાકી છે.
આ કયો કુંડ હે મુરકાકા?
આ મુરગી કુંડ છે.
મુરગી કુંડ.
અહીંયા સાધુ છે ને બધા પરિક્રમા, આનું તળિયું નથી એવું કે બધા.
આ કુંડનું તર્યું ને?
હા.
સાધુ બધા એમાં હમાઈ જાય. આપણે વાનું હમે તો.
આ આપણી શિવલિંગ, શિવલિંગ ના દર્શન કરી લ્યો.
હા, કરાય. આપણે જવું ને શાસન ગીરમાં તો એ તો ઘણી રોગ બેઠો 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 આવું થાય ને.
એ તો લા કયો કુંડ હે? હે,
મરકી.
તો ખબર તો છે હો.
લોકલ એટલે બાકી મને કઈ ખબર નથી, હું પહેલી વાર જ આવી.
જો. એન્ટર ગેટ ભારતી બાપુના આશ્રમનો. આગળ જોઈએ આપણે, પૂછીએ આપણે મુરુકાકાને. આ ભાઈ.
ભગવાનના જ્યોતિર્લિંગના દર્શન કરાવો.
આપણે ગેટ થી એન્ટર થતા જ્યાં અંબેમાનું મંદિર છે ઉપર કા.
મૂર્તિ બહુ મસ્ત છે. જય મા, જય જય માં. વાહ. માતાજી સાક્ષાત છો.
હે, ઉપર છે. જો આ એક નીચે જ્યોતિર્લિંગના ઉપર છે.
આપણે ગણપતિ બાપાને પેલા પૈકી લાગીએ.
ગણપતિ બાપા, વાહ માતાજી. એ કેવું મસ્ત મંદિર છે. બધા મૂર્તિઓ એક સાથે ભગવાનની છે, આમાં દર્શન થાય છે. રામદેવજી બાપાના દર્શન થાય.
બહુ અદ્ભુત મંદિર છે આ.
હા,
તમે આ પૂજા કરો કે હું પૂજા?
સરસ. શું નામ છે તમારું વિજય બાબા? તમારું નામ શું છે? વિજય. વિજય બાબા, સરસ.
તો આપણે નીચે ભાઈ ઓફિસથી મળે ગયા અને બાપુ મળી ગયા કે હજી ઉપર ને આ બધું બતાવ્યું આપણે, અમે અજાણ્યા હતા. આગળ આગળ બધું ફેરવ્યા મુરુ કાકા કે
હજી હા, સરસ છે શિવ. હજી 12 જ્યોતિર્લિંગ નીચે દર્શન કરાવે એ મંદિર આપણે જોઈએ. ચાલો જોઈએ નીચે 12.
આઈ પર જમાવટ છે પાછું.
ગીર ગાય છે. જો જો ગીર ગાય છે બાપુની, બધી ટંકોરા બાંધેલી છે. કેવું મસ્ત ગાય છે જો. વાહ, કેવું છે જોવાનું જોઈ લે,
આ ભારતી બાપુના આશ્રમ બહુ ગાયું
કેવી જગ્યા છે મસ્ત. વાહ, જાવું છે બાપુ? સારું.
ગોદામ ભર્યું આખું, આ બધું નાખવાનું. ગાય તો આપણે દેશી ગાય જોયું જ. અને અહીંયા ઘી પણ એકદમ વ્યવસ્થિત પેકિંગ, હા ગીર ગાયનું જ ઘી. અને એની પણ ગીર ગાયનું ઘી જોતું હોય
તો ભારતીય આશ્રમ જુનાગઢમાં મળશે. ભાવ 1500 રૂપિયાનો કિલો અને 500 ગ્રામના 800 રૂપિયા.
એકદમ પેકિંગ અને શુદ્ધ ઘી જોતું હોય તો ભાઈએ કીધું એ પ્રમાણે 1500 રૂપિયાનું કિલો.
બહુ શુદ્ધ
નીચે હે શિવ.
જ્યોતિર્લિંગ શિવ,
12 જ્યોતિર્લિંગ.
12 જ્યોતિર્લિંગ છે.
સ્ફટિક શિવલિંગ છે.
સ્ફટિકનું શિવલિંગ છે અને 12 જ્યોતિર્લિંગ છે.
ઓકે, હાલો આપણે દર્શન કરી આવીએ છીએ, જોઈએ છીએ નીચે મંદિર.
ભલે વિદ્યા જોવે માણસ ક્યાં ગયા તા.
હા,
બધે શિવલિંગ છે, બારે બાર.
બાર શિવલિંગ છે અહીંયા.
બહુ સરસ.
રામેશ્વર.
બહુ સરસ.
તો 12 શિવલિંગ છે અહીંયા અને 12 શિવલિંગના એક હારી દર્શન, હારે હારે આપણે બધાય 12 શિવલિંગના દર્શન કરીએ.
સરસ કહેવાય. બહુ શણગાર, શણગાર ભગવાનનો બહુ મસ્ત છે. ભગવાનનો શણગાર પણ બહુ મસ્ત છે. 12 જ્યોતિર્લિંગની કાયમ પૂજા પાઠ થાય છે અહીંયા. સરસ કહેવાય, બહુ સારું કહેવાય.
3:30 વાગે ઉઠી 4 વાગે આરતી.
એમ ભગવાનનું બહુ સરસ સેવા
5:30 આરતી પૂરી થઈ.
સરસ મંદિર, બહુ સરસ મંદિર છે. આમાં બાપુ યોગ કરે. વાહ હે, વાહ બાપુ વાહ. જોયું? નરેન્દ્ર મોદી ખરેખર છે. આ બાપુ જો લે, વાહ બાપુ વાહ. શક્તિ હતી ભાઈ બાપુ ખાસ. કેશુભાઈ પટેલ હે.